અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકા કક્ષાએ વોલીબોલ અને યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત તાલુકા કક્ષાએ વોલીબોલ અને યોગ સ્પર્ધાનું આયોજન પારેખ એમ મહેતા હાઈસ્કૂલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું ખેલ મહાકુંભ અંતર્ગત તાલુકા કક્ષાએ આયોજિત વોલીબોલ સ્પર્ધામાં કડિયાળી કેરાળા રોહિસા જાફરાબાદ અને ભાકોદર ગામની ટીમોએ વોલીબોલ સ્પર્ધામાં ભાગ લીધો હતો જેમાં ભાકોદર ગામની ગજાનન ટીમ વિજેતા થઈ હતી અને પ્રથમ નંબર મેળવ્યો છે ભાકોદર ગામની વોલીબોલ ટીમના કેપ્ટન ધર્મેશ ધૂંધળવાના કેપ્ટનના માર્ગદર્શન હેઠળ ટીમને વિજેતા મળી હતી જ્યારે ટીમના ખેલાડી ધનરાજ ધૂંધળવા વિવેક ધૂંધળવા ચેતન ધૂંધળવા મહેશ ધૂંધળવા વાલજી સાંખટ ગોપાલ સાંખટ અને ચિરાગ બારૈયા ટીમના સભ્યો દ્વારા બેસ્ટ પરફોર્મન્સના આધારે ગજાનન ટીમ વિજેતા થઈ હતી

જેમાં ભાકોદર ગામની ગજાનન ટીમ વિજેતા થયેલ અને પ્રથમ નંબર મેળવેલ એ બદલ ગજાનન ટીમના તમામ ખેલાડીઓ અને કેપ્ટન ધર્મેશ ધુંધરવાને ખૂબ ખૂબ શુભકામનાઓ તેમજ આગામી દિવસોમાં જાફરાબાદ તાલુકાનું પ્રતિનિધિત્વ કરીને જિલ્લા કક્ષાએ તેઓ જવાના હોય ત્યારે જિલ્લા કક્ષાએ પણ ખૂબ સારું પરફોર્મન્સ કરી વિજેતા થઈ પ્રથમ નંબર મેળવે એવી ગજાનન ટીમને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ આગળ વધે ખૂબ પ્રગતિ કરે એવી ગજાનન ટીમને ખૂબ ખૂબ શુભકામના